નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિવરાત્રિનો મેળો માણો ડ્રોનની નજરે, ચાર દિવસીય મેળામાં જામ્યો ભોજન, ભજન અને ભક્તિનો સંગમ, ભવનાથ ક્ષેત્રમાં ગુંજ્યા 'હર હર મહાદેવ'નો નાદ. જૂનાગઢની ગિરનાર તળેટી ખાતે ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મંગળવારથી શરૂ થયેલા મહાશિવરાત્રિના મેળાનો આજે બીજો દિવસ છે. શુક્રવારે મહાશિવરાત્રિ સુધી ચાલનારા આ મેળાને માણવા માટે લાખોની સંખ્યામાં મુસાફરો જૂનાગઢ ઉમટી રહ્યા છે. ભવનાથ ક્ષેત્રમાં ઉમટી પડેલા માનવ મહેરામણનો અદ્ભુત આકાશી નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો હતો. મેળામાં આવેલા ભાવિકોની સુરક્ષા માટે પોલીસ પણ ડ્રોન અને સીસીટીવીથી ચાંપતી નજર રાખી રહી છે. જૂનાગઢમાં મહાશિવરાત્રિના મહામેળાનો મંગળવારથી પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે મેળાના બીજા દિવસે ભવનાથ ક્ષેત્રમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. મંગળવારે જૂના અખાડાના મહામંડલેશ્વર હરિગિરિ મહારાજ, ભવનાથના સાધુ સંતોની હાજરીમાં વિધિવત રીતે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ચાર દિવસીય મેળામાં લાખો લોકો પહોંચશે. શિવરાત્રિની રાત્રિએ સાધુ સંતોની ભવ્ય રવાડી નીકળ્યા બાદ મેળાની પૂર્ણાહુતિ થશે. સાધુ સંતોની રવાડીમાં સાધુ સંતો અવનવા કરતબો કરતા હોય છે. ભવનાથ વિસ્તારમાં આ રવાડી ફરી અને બાદમાં મંદિર ખાતે આવેલા મૃગીકુંડ ખાતે શાહી સ્નાન બાદ આ મેળો પૂર્ણ થતો હોય છે. મંગળવારથી શરૂ થયેલા મહાશિવરાત્રિના મેળામાં નાગા બાવાઓ પોતાની ધૂણીઓ ધખાવી ચૂક્યા છે, તો બીજી તરફ મેળાને માણવા દૂર દૂરથી આવેલા ભાવિકો માટે સેવાભાવીઓ પણ આવી પહોંચ્યા છે. અહીં આવતા ભાવિકો માટે ભક્તિની સાથે ભોજન અને ભજનની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભાવિકો માટે ઠેર ઠેર ભંડારાઓ ધમધમી ઉઠ્યા છે, તો સાથે રાત પડતાં જ લોક ડાયરાની રંગત પણ જામી રહી છે. મહાશિવરાત્રિના મેળામાં આવેલા લાખો લોકોની સુરક્ષા માટે જૂનાગઢ પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે છે, તો સાથે જ સંપૂર્ણ મેળાના રૂટ પર અને શહેરમાં થતી લોકોની અવરજવર પર સીસીટીવી અને ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. જૂનાગઢ જિલ્લા એસપી હર્ષદ મહેતાએ જણાવ્યું હતું કે ભવનાથમાં શિવરાત્રિ મેળાની શરૂઆત થઈ ગઈ છે. મેળાના સીસીટીવી સર્વેલન્સ માટે સમગ્ર જૂનાગઢ શહેરમાં 285 નેત્રમ શાખાના કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તેમજ ભવનાથ વિસ્તારમાં 35થી વધુ કેમેરા મેળા પર નજર રાખવા માટે રાખવામાં આવ્યા છે. શિવરાત્રિના મેળામાં કુલ 321 કેમેરા લગાવવામાં આવ્યા છે. આ તમામ કેમેરાની મદદથી મેળાની તમામ ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. આ તમામ કેમેરાનો કંટ્રોલ રૂમ ભવનાથ ખાતે કાર્યરત કરવામાં આવ્યો છે. ભવનાથમાં 79 કેમેરાથી શિવરાત્રિ મેળાની અલગ અલગ જગ્યા પર સર્વેલન્સ કરી નજર રાખવામાં આવી રહી છે. જે નેત્રમ શાખામાં સીસીટીવી કેમેરાનો કંટ્રોલ રૂમ છે, તેવો જ કંટ્રોલ રૂમ ભવનાથ ખાતે કાર્યરત કરવામાં આવ્યો છે.
જેથી કરીને ભવનાથ ક્ષેત્રમાં નજીકમાં બનતી ઘટનાઓ પર પૂરતી નજર રાખી શકાય. ભવનાથ તેમજ દામોદર કુંડ સુધીના વિસ્તાર પર નજર રાખી શકાય તે માટે પણ મદદ લેવામાં આવી રહી છે. તેમજ મેળાના રોડ વિસ્તારમાં ટ્રાફિક નિયમનને લઈને પૂરતી નજર રાખી શકાય તે માટે અહીં ભવનાથ ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. મહાશિવરાત્રિના મેળાને લઈને એસટી વિભાગ દ્વારા બસોનું પરિવહન શરૂ કરાયું છે. જૂનાગઢ બસ સ્ટેશન તેમજ શહેરમાંથી ભવનાથ તળેટી તરફ જવા માટે બસોનું પરિવહન શરૂ કરવામાં આવ્યું છે. બસ સ્ટેશનથી 75 મિની બસો મૂકવામાં આવી છે. આ બસમાં પ્રતિ મુસાફરનું ભાડું રૂપિયા 25 નક્કી કરવામાં આવ્યું છે. મેળો પૂર્ણ થયા બાદ અલગ અલગ શહેરમાં મુસાફરોને પરત જવા માટે પણ 210 બસની ફાળવણી કરવામાં આવી છે. તેમજ જૂનાગઢ ડિવિઝન સિવાય અન્ય ડિવિઝન દ્વારા પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે.
મહાશિવરાત્રિ 2024 ભવનાથ ખાતે ગઈકાલે તારીખ 5થી આ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ મેળામાં સીસીટીવી કેમેરા નેટવર્ક મારફતે સર્વેલન્સ થઈ શકે, ટ્રાફિક મેનેજમેન્ટનું સર્વેલન્સ થઈ શકે એ હેતુથી જૂનાગઢના નેત્રમ જે છે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ, એમાં કુલ 285 જે કેમેરાઓ છે એની સાથે સાથે 36 જેટલા કેમેરાઓ છે એ વિશેષ આ ભવનાથ મેળાને ધ્યાનમાં રાખીને નાખવામાં આવ્યા છે. આ તમામ કેમેરાઓમાંથી 79 જે કેમેરાસ છે એ અહીંયા માત્ર ભવનાથ એક્સક્લુઝિવ મેળાનું એ સર્વેલન્સ કરી રહ્યા છે. સાથે સાથે ભવનાથ અને અંદર પ્રવેશવા માટે સોનાપુરીથી શરૂ કરી દામોદર કુંડથી જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ સુધી જે સિંગલ રસ્તો છે એન્ટ્રીનો અને એક્ઝિટનો, એમાં ટ્રાફિક મેનેજમેન્ટ માટે પણ ડ્રોન દ્વારા સર્વેલન્સ થાય એના માટેની પણ વ્યવસ્થા કરી છે. ડ્રોન દ્વારા લાઈવ અહીંયા ફીડ મળે એ માટેની પણ વ્યવસ્થા અહીંયા કરેલી છે ને એના દ્વારા સર્વેલન્સ થાય છે. એનાથી ટ્રાફિકને અહીંથી ઇન્સ્ટ્રક્શન મળે છે કે ક્યારે રસ્તો બ્લોક કરવો અને કેટલા લોકોને ક્યાંથી અવરજવર કરવા દેવી. ત્રીજી અગત્યની બાબત એ છે કે ગુજરાત પોલીસનું જે પ્રહરી વાહન છે એ માન્ય ડીજીપી સાહેબે જૂનાગઢ પોલીસને હાલ ફાળવેલું હોય, એમના મારફતે પણ એવા રૂટ છે કે જ્યાં કેમેરા નથી નેટવર્ક સીસીટીવીનું, એવા વિસ્તારમાં પ્રહરી વાહનમાં લાગેલા 360 ડિગ્રી જે કેમેરા છે, ફિક્સ કેમેરા છે, એવા કેમેરા દ્વારા પણ હાલમાં સર્વેલન્સ ચાલી રહ્યું છે.